અમદાવાદની જુઈ દેસાઈએ મોડેલિંગ કરી બ્યુટી ક્વીન ક્ષેત્રે મેળવી અદ્ભુત સિદ્ધિઓ. મોડેલિંગ અને સુંદરતાની દુનિયામાં અમદાવાદની જુઈ રોહિતભાઈ દેસાઈનું નામ આજે નવી ઊંચાઈઓએ છે. 2009માં મિસ એન્ડ મિસિસ નડિયાદથી સફર શરૂ કરનાર જુઈએ ઘણા ગુજરાતી ફિલ્મોમાં અભિનય કર્યો છે અને પોતાનું આગવું સ્થાન બનાવ્યું છે. તાજેતરમાં જુઈ દેસાઈએ OMG season 3 જેવી જાણીતી સ્પર્ધામાં પોતાનું શાનદાર પ્રદર્શન આપ્યું હતું, જ્યાં તેમણે ટોપ 500માંથી સફર શરૂ કરીને ટોપ 100 સુધી પહોંચવાનો નોંધપાત્ર વિક્રમ હાંસલ કર્યો હતો અને OMG Season 3 Face of the Year બન્યા હતા, જે તેમના વધતા લોકપ્રિયતા અને પ્રતિભાનો પુરાવો છે. વિશેષ કરીને 2019માં જુઈએ મિસ ગુજરાત એશિયા ઇન્ટરનેશનલનો ખિતાબ જીત્યો હતો. ત્યારબાદ Miss India International Cosmos Season 3માં ત્રીજી રનર અપ તરીકે પસંદ થવા ઉપરાંત ડીવાલિસિયસ સબટાઇટલ પણ જીત્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ દુબઈ ખાતે આશીર્વાદ કન્સલ્ટન્ટ દ્વારા યોજાયો હતો. હમણાં તાજેતરમાં જુઈ મિસ્ટર, મિસ અને Mrs India International Cosmos Season 5ના talent round તથા ગ્રાન્ડ ફિનાલેમાં મુખ્ય જ્યુરી તરીકે નજરે આવી હતી. Report by Ashwin Limbachiya, Ahmedabad.
હું જુઈ દેસાઈ ગુજરાતથી છું. મેં હમણાં Mister, Miss and Mrs India International Cosmos Season 5ની talent રાઉન્ડની jury અને ફિનાલે રાઉન્ડની જ્યુરી બનીને આવી અને મને આ અવોર્ડ મળ્યો છે, જે મારું સપનું હતું કે મારે બ્યુટી ક્વીન બનવું છે અને મારે પછી બ્યુટી ક્વીનમાં જ્યુરી બનવું છે ટેલેન્ટ રાઉન્ડમાં અને ફિનાલેમાં. તો મારું મેં સપનું આ પૂરું કર્યું. It was the first time in my life કે મેં ટેલેન્ટ રાઉન્ડનું જ્યુરી તરીકે હું ગઈ અને પછીથી મને કહ્યું ત્યાં આગળ કે "You are a guest of honour." અને એ વખતે મને ફિનાલેમાં ગેસ્ટ ઓફ ઓનર તરીકે મને એમને અવોર્ડ આપ્યો અને ગેસ્ટ ઓફ ઓનર. અને બીજું કે મને બિલકુલ નહોતી ખબર, પણ મને એટલું બધું આમ એપ્રિશિએટ પણ થયું કે my God, હું ગેસ્ટ ઓફ ઓનર તો સાચે એ તો બરોબર, પણ મને મારે બીજા જે કન્ટેસ્ટન્ટ જે સબટાઇટલ જીતે છે એ લોકોને મારે ક્રાઉન અને સેશ પહેરાવવાનો, my God, મેં લાઈફમાં કદી નહોતું વિચાર્યું. મને એ ઓપોર્ચ્યુનિટી મળી. ત્રણથી ચાર વખત મને સ્ટેજ ઉપર મારું નામ એનાઉન્સ કર્યું. ત્રણથી ચાર વખત ઉપર ગઈ, નીચે આવીને મને એમ કહ્યું કે તમારે આને, આ કન્ટેસ્ટન્ટને તમારે આ ટાઇટલ, સબટાઇટલ માટે તમારે એમને ક્રાઉન અને સેશ અને સર્ટિફિકેટ આપવાનું. અને માય